હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ, કેમ છો બધા મજા? I hope કે બધા મજા મસ્ત. તો વાગી ગયા છે 6:30 અને આજે છે આઠમ રવેચી માની અને અત્યારે જવાનું છે આપણે આપણી માતાજીએ ગામમાં પગે લાગવા, પગપાળા. અને નવો દિવસ ઉગી ગયો છે અને આપણે ઘણા દિવસ પછી વિડીયો ચાલુ કર્યો હોય તો આજથી આ વિડીયોથી કન્ટિન્યુ વિડીયો આવશે, તો તમે જોવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, આપણે અડધા રસ્તે પહોંચી ગયા, કેમ કે થોડીક વાર મોબાઈલ રીઓપન હતો એટલા માટે. જો હવે હાલતા થઈ ગયા અહીંયા અશોકભાઈ, સુરેશભાઈ. અશોકભાઈ, રામ રામ સીતારામ. કેમ આજે તો માતાજી જવાનું કા? મિત્રો, હાલો આપણે ધોળિયાનો ચેલેન્જ રાખીએ તો કોણ મોર પહોંચે. હાલો સુરેશભાઈ કેમેરો દઈ દે. તો હાલો અશોકભાઈ, ચેલેન્જ એક્સેપ્ટ કરશો? તો હાલો, કોણ મોર પહોંચી જાય હું. તો હાલો, તમારે અશોકની ચપ્પલ દેખાય ને, તમે જોઈ શકો છો. એટલા સુધી આપણે દોડીને જવાનું. અશોકભાઈ જુઓ ચપ્પલ રાખીએ એટલે આપણે જવાનું. કોણ મોર પહોંચે હાલો એ પણ તમને દેખાડી દઈએ આગળ.
વિજેતા ગાઈસ, વિજેતા.
અશોકભાઈ જીતી ગયા, કેમ કે ઈ થોડાક મોર હતા ભાઈ.
કાંઈ મોર હતા.
તો મિત્રો એવું કાંઈ નથી, અશોકભાઈ મોર હતા ને એટલે મારે આમ રૂમાલ કર્યો ને એ ભેગે ધોળો મની ગયો. તો હાલો કાંઈ નહીં, હવે રામાપીર જઈને પાણી પી જીતે પછી તમને મળી. હાલો. ત્રણ રસ્તે પહોંચી ગયા ને અહીંયા જો સુરેશ ને અશોક આવે જો બે પાછળ પાછળ. જો આજે મારી માતાજી મંદિર બની ગયો है અને જો ગાડી વાળો આવે જો. यहाँ पे देखो कौन आ रहा है, ये देखो कौन था, उसने शक्ल भी नहीं बताई, इस बात बदल दी भाई। તો હાલો પહોંચી જાય તે પછી તમને મળી. તો હાલો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા આ મારી માતાજીના મંદિરે. તમે જો તકતી લગાડેલે અહીંયા અશોકભાઈ પહોંચી ગયા, તમે જુઓ. તો હાલો મંદિર કેવું હોય અંદરથી એ પણ તમને દેખાણી. તો હાલો, તો જો મિત્રો અહીંયા છે મહારાજ. મહારાજ રામ રામ સીતારામ.
સીતારામ.
જય અમરી માતાજી.
જય અંબે, જય અંબે.
જય અંબે. તો હાલો મિત્રો, તમને પણ દર્શન કરાવીએ અમરી માતાજીના. તો જો મિત્રો દર્શન કરી લો, આજે આઠમ છે એટલા માટે તમે જો. અને જો દીવો અત્યારે પ્રગટે પ્રગટે હે રહ્યો. અહીંયા છે સહદેવ. સહદેવ રામ રામ સીતારામ.
રામ રામ સીતારામ.
તો અહીંયા આવ્યા જો દર્શન કરવા આવીએ. અહીંયા છે અશોક, અશોક પણ આવ્યો. તો હાલો તમને અંદરથી દેખાડી અંદર કેવો મસ્ત મજાનું મંદિર બની ગયું અને કલર પણ થઈ ગયો. તો હાલો, તો જો મિત્રો આ મલ કલર કરી નાખ્યો તમે જો. અને આ બાજુ પણ કલર કરેલ છે જો. અને આ બાજુ કામ ચાલુ જો. જો મિત્રો અહીંયા બાંધણા થઈ ગયા જો. મિત્રો આવું કઈ કલર કરી નાખ્યો જો, બધું કામ થઈ ગયું છે જો ઓલમોસ્ટ. અને એ બાજુમાં છે રામાપીરનું મંદિર. અહીં અત્યારે કોપીરાઇટ ગીત આલે એટલે આપણે નથી દેખાડતા. હું પણ દર્શન કરવા જવાનું. તો હાલો.
જો બે હિંચકા ખાય. જો અહીંયા સહદેવ છે ને અહીંયા અશોક. જો ચીલા કેવા થઈ ગયા. જો આ સહદેવ પગ લહટાડી લહટાડી. કાં સહદેવ?
રામ રામ સીતારામ.
રામ રામ સીતારામ ભાઈ. કેટલી વાર કહીશ તું હડી?
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
તો અહીંયા જો મિત્રો સેવા થાય જો મહાદેવની. જો અહીં જો બાબાજી સેવા કરે છે. જો મિત્રો, આપણે માતાજી ફાઇનલી જો પહોંચી ગયા અહીં. હાલો દર્શન કરી લે. અને અહીંયા છે નારિયેલ વધારવાનું. જો તો હાલો, તો જો હાલો દર્શન કરાવી દો. જો મિત્રો, અત્યારે લાઇટ નથી. તો મિત્રો, લાઇટ તો છે પણ જો અત્યારે આને ચાલુ કરતા નથી આવડતી. જો આ લાઇટો પણ થઈ ગઈ હોય અને આવી ગયો. જો હું નામ એલા તારો? રામજી. જો આવી ગયો કે.